નમસ્કાર મિત્રો, આજના સૌથી મહત્વના સૌથી અગત્યના સમાચાર તમામ ગુજરાતી મિત્રો, તમામ ખેડૂતો મિત્રો, ખાસ આજે ગામડાના લોકો માટે સૌથી મહત્વના સમાચાર. ગ્રામીણ આવાસ યોજનાને લઈને ખુશખબર આવી છે. ગામડાના લોકો માટે આજના સૌથી મોટા સમાચાર. ભૂપેન્દ્ર પટેલે એક મોટી જાહેરાત કરી છે, મોટો નિર્ણય લીધો છે, ખુશખબર આવી છે, એના વિશે જાણીશું. તો મિત્રો, બીજી તરફ એક મોટું આંદોલન થવાનું છે, એક ફેબ્રુઆરી આંદોલન થશે, એના વિશેની મિત્રો વિગતવાર ચર્ચા કરવાના છે. મગફળીને લઈને ખેડૂતો માટે મોટા સમાચાર અને આ બાજુ સરકારી કર્મચારી માટે કેન્દ્ર સરકારે, મોદી સરકારે એક ગુડ ન્યૂઝ આપી દીધી છે, એના વિશે પણ મિત્રો જાણવાના છે. ખાદ્ય તેલના ભાવને લઈને તો ઉજ્જવલા યોજનાની અંદર ગેસ સિલિન્ડર મફતમાં મળશે, કોણ કોણ ફોર્મ ભરી શકશે એના વિશે જાણી દઈએ. તો મિત્રો, આ બાજુ ટોલ નાકાનો નવો નિયમ અને મિત્રો ખેડૂતો માટે એક મોટી જાહેરાત થઈ ગઈ છે, નહીં તો હપ્તો મળવાનો નથી. સૌથી મોટા સમાચાર, તમામ સમાચાર આજના વિડીયોમાં જાણીશું. પણ એ પહેલાં જે મિત્રો નવા હોય, આપણી ખેડૂત દુનિયા ચેનલને ફટાફટ સબસ્ક્રાઈબ કરી દેજો. તો સૌથી પહેલાં ગામડાના લોકો માટે ખુશ ખબર આવી છે, એના વિશે જણાવીએ. પણ એની પહેલાં કેન્દ્ર સરકારે મગફળીને લઈને એક મોટા સમાચાર આપ્યા છે, એના વિશે જણાવી દઉં. તો ગયા વર્ષે ગુજરાત સરકાર દ્વારા ખેડૂતો પાસેથી ચૌદ લાખ મેટ્રિક ટન મગફળીની ખરીદી ટેકાના ભાવે કરવામાં આવી હતી. આ વખતે સરકારે નક્કી કર્યું છે, કેન્દ્ર સરકારે કીધું છે કે આ વખતે ગુજરાતના ખેડૂતો પાસેથી વીસ લાખ મેટ્રિક ટન મગફળી ટેકાના ભાવે ખરીદવામાં આવશે. ગયા વર્ષે ચૌદ લાખ મેટ્રિક ટન ખરીદી કરી હતી, આ વખતે વીસ લાખ મેટ્રિક ટન ખરીદી કરવામાં આવશે, એટલે લગભગ છ લાખ ટન આ વખતે વધુ ખરીદી કરવામાં આવશે. એટલે ખેડૂતો માટે આ એક સારા સમાચાર કહી શકાય, ખેડૂતો માટે ખુશખબરી ભર્યા સમાચાર કહી શકાય. હવે મિત્રો, સૌથી મોટા અને સૌથી મહત્વના સમાચાર ભૂપેન્દ્ર પટેલ દ્વારા આપવામાં આવ્યા છે. જે જે મિત્રોએ ગ્રામીણ આવાસ યોજના અંતર્ગત ઘર લીધું હોય એવા ખેડૂતો માટે, એવા ગામડાના લોકો માટે સૌથી મોટા સમાચાર આવી ગયા છે.
ગુજરાતના ગ્રામીણ વિસ્તારોમાં વસતા મધ્યમ અને ગરીબ વર્ગના પરિવારો માટે મુખ્યમંત્રી દ્વારા એક મોટી જાહેરાત કરી છે. હવે ગુજરાત ગ્રામ ગૃહ નિર્માણ બોર્ડની આવાસ યોજનાના લાભાર્થીઓ, એટલે કે જે લોકોએ ગ્રામીણ આવાસ યોજનાનો લાભ લીધો છે, મકાન લીધું છે, એમણે મિત્રો પૈસા હપ્તે હપ્તે ભરવાના હોય, પણ હપ્તા તમે ચૂકી ગયા છો, તો તમારા માટે ભૂપેન્દ્ર સરકાર વન ટાઈમ સેટલમેન્ટ યોજના લઈને આવી ગઈ છે. જ્યાં મિત્રો, વન ટાઈમ સેટલમેન્ટ યોજના, આ યોજનાનો હેતુ શું છે, આનાથી તમને ફાયદો શું થશે? તો મિત્રો, આ યોજના અંતર્ગત જે જે મિત્રોના હપ્તા બાકી છે, વ્યાજ ઉપર વ્યાજ ચડી ગયું છે, એનું વ્યાજ સંપૂર્ણપણે માફ કરી દેવામાં આવશે. જેટલું તમારું વ્યાજ ચડ્યું છે બધું જ વ્યાજ માફ કરી દેવામાં આવશે. ઘણા બધા લાંબા સમયથી આવાસ યોજનાના લાભાર્થીઓને બે ટકા લેખે દંડનીય વ્યાજ ચડી જાય. જો તમે હપ્તો ચૂકી જાઓ તો તમારા ઉપર બે ટકાનું વ્યાજ લાગતું હોય છે. તો આ વ્યાજ હવે સંપૂર્ણપણે નાબૂદ કરી દેવામાં આવશે. કોનું કોનું નાબૂદ થશે? તો જે લાભાર્થીઓ આગામી છ મહિનાની અંદર, આવનારા છ મહિનાની અંદર જો તમે બધે બધી રકમ, હપ્તાની પૂરેપૂરી રકમ ભરી દો છો, તો તમારું વ્યાજ માફ કરી નાખવામાં આવશે. એટલે તમારે વ્યાજના પૈસા દેવાના નથી, હપ્તાના જે પૈસા હશે એ જ તમારા લેવામાં આવશે. પણ છ મહિનાની અંદર બધે બધા પૈસા ચૂકવવાના રહેશે તો જ તમારું વ્યાજ માફ કરવામાં આવશે. ગુજરાત સરકારે ભૂપેન્દ્ર પટેલ દ્વારા આ સૌથી મોટી જાહેરાત કરી છે કે બે ટકા દંડનીય વ્યાજ સંપૂર્ણપણે માફ કરી દેવામાં આવશે. સૌથી મોટી જાહેરાત છે. આનાથી મિત્રો એવું થશે કે અત્યાર સુધી તમારા હપ્તા બાકી હતા, હપ્તા બાકી હોવાને કારણે મકાન માલિકીનો હક તમારા નામે થતો નહોતો, દસ્તાવેજ તમારા નામે થતા નહોતા. પણ હવે આ વન ટાઈમ સેટલમેન્ટ યોજના હેઠળ તમારું વ્યાજ માફ થઈ જશે, તમારે હપ્તા ભરી દેવાના, એટલે મકાન તમારા નામે થઈ જશે, કાયમી તમારું મકાન થઈ જશે, દસ્તાવેજ પણ તમારા નામે થઈ જશે. તો ગ્રામીણ આવાસ યોજનાના લાભાર્થીઓ માટે આ સૌથી મોટો નિર્ણય છે. જેના વ્યાજ ચડી ગયું છે એમને આ મોટી રાહત મળશે અને મકાન પોતાના નામે કરવા માટે આ એક મોટી તક છે મિત્રો. તમારા નામે મકાન થઈ જાય એ માટેની આ સૌથી મોટી તક ભૂપેન્દ્ર પટેલ દ્વારા આપવામાં આવી છે. તો ગ્રામીણ આવાસ યોજનાને લઈને આ સૌથી મોટી ખુશખબર છે. ગામડાના લોકો માટે આ સૌથી મોટા અને સૌથી મહત્વના સમાચાર છે. તમારા જેટલા પણ મિત્રો હોય ગ્રામીણ આવાસ યોજનાની અંદર સંડોવાયેલા છે તો એમને મિત્રો ફટાફટ વિડીયો મોકલી દેજો. આ બાજુ મિત્રો એક મોટું આહવાન કરવામાં આવ્યું છે. પહેલી તારીખે એક મોટું આંદોલન થઈ શકે એવા એંધાણ મિત્રો જોવા આવી રહ્યા છે. બગદાણાનો કેસ બધા મિત્રોને ખબર હશે. બગદાણા આશ્રમના સેવક નવનીત બાલધિયા અને આ બાજુ માયાભાઈ આહિરના પુત્ર જયરાજ આહિર, આ બંને વચ્ચેનો એક વિવાદ અત્યારે શરૂ છે. આ વિવાદને લઈને હવે કોળી સમાજ લડી લેવાના મૂડમાં આવી ગયા છે. જ્યાં મિત્રો નવનીત બાલધિયા જેના ઉપર હુમલો થયો હતો એના દ્વારા સોશિયલ મીડિયામાં એક વિડીયો મૂકવામાં આવ્યો છે. વિડીયોમાં એણે એવું કીધું છે કે આગામી પહેલી ફેબ્રુઆરી બે હજાર છવ્વીસ એટલે કે આવનારી પહેલી ફેબ્રુઆરીના રોજ ભાવનગર શહેરમાં ન્યાય સભા યોજાવા જઈ રહી છે. એટલે તમામે તમામ કોળી સમાજના બધા લોકોએ ત્યાં આવવાનું છે. બધા બંધુઓને હાજર રહેવા માટે નવનીત બાલધિયા દ્વારા વિડીયો મારફતે સોશિયલ મીડિયામાં જણાવાયું છે કે આવનારી પહેલી ફેબ્રુઆરીએ ન્યાય સભા યોજાશે, બધા કોળી સમાજે ત્યાં હાજર રહેવાનું રહેશે. આ મોટું આહવાન કરવામાં આવ્યું છે. એક આંદોલન થવાને લઈને આ એક મોટી ચીમકી આપી દેવામાં આવી છે. હવે કોળી સમાજ લડી લેવાના મૂડમાં દેખાઈ રહ્યા છે. ત્યાર પછીના મિત્રો ફરી ત્રીજા સૌથી મોટા સમાચાર, સરકારી કર્મચારીઓ માટે એક ગુડ ન્યૂઝ કેન્દ્ર સરકાર દ્વારા આપવામાં આવી છે. કેન્દ્ર સરકારે જાહેરાત કરી નાખી છે કે જાહેર ક્ષેત્રની સામાન્ય વીમા કંપનીઓ, જેને આપણે પીએસજીઆઈસી કહીએ છીએ, બીજી બાજુ નાબાર્ડ, ત્રીજી બાજુ આરબીઆઈ, આના જેટલા પણ કર્મચારીઓ હશે, પેન્શનરો હશે, એમના માટે સૌથી મોટા સમાચાર, કર્મચારીઓનો પગાર વધારી દેવામાં આવ્યો છે, પેન્શનરોનું પેન્શન પણ વધારી દેવામાં આવ્યું છે. તો કેન્દ્ર સરકાર દ્વારા મંજૂરી મળી ગઈ છે, જેમાં પીએસજીઆઈસી કમિશન એટલે કે સામાન્ય વીમા કંપનીઓ હોય એમાં બાર પોઈન્ટ એકતાળીસ ટકાનો પગારમાં વધારો કરવામાં આવશે.
આરબીઆઈના જે કર્મચારીઓ નિવૃત્ત કર્મચારી છે એના પેન્શન અને ફેમિલી પેન્શનમાં પણ દસ ટકાનો વધારો કરવામાં આવશે. એટલે પેન્શનમાં દસ ટકાનો વધારો અને કર્મચારીઓના પગારમાં બાર પોઈન્ટ એકતાળીસ ટકાનો વધારો કરવાને લઈને કેન્દ્ર સરકારે મંજૂરી આપી દેવામાં આવી છે. તો કેન્દ્ર સરકારના તમામ કર્મચારીઓ માટે એક ગુડ ન્યૂઝ કેન્દ્ર સરકાર તરફથી આપવામાં આવી છે. આ બાજુ મિત્રો ખાદ્ય તેલના ભાવ દિવસે ને દિવસે વધી રહ્યા છે. છેલ્લા એક મહિનામાં ખાદ્ય તેલના ભાવમાં દોઢસો રૂપિયાનો વધારો થયો છે. સિંગ તેલનો ભાવ વીસ રૂપિયા વધી ગયો છે. સત્યાવીસો ને સાહીઠ રૂપિયા અત્યારે સિંગ તેલના ડબ્બાનો ભાવ છે. આજ સુધીમાં સિંગ તેલ અઢીસો રૂપિયા વધ્યું છે. લગ્નની સિઝન શરૂ થવા સાથે બારમાસી સિંગતેલ ભરવાનો અંતિમ મહિનો પણ તેજી માટે કારણભૂત છે. છેલ્લા એક મહિનામાં સિંગતેલનો ભાવ દોઢસો રૂપિયા વધ્યો છે. અઢાર ડિસેમ્બર બે હજાર પચીસના રોજ પણ ભાવ વધ્યો હતો, ત્યારે ફરીવાર સિંગતેલના ભાવમાં પંદર રૂપિયાનો વધારો થઈ ગયો છે. તો સિંગતેલના ભાવ વધી ગયા છે, ગૃહિણીઓને એક મોટો ઝટકો છે. આ બાજુ ઉજ્જવલા યોજના માટે એક સૌથી મોટા સમાચાર મળી ગયા છે. ઉજ્જવલા યોજનામાં ફોર્મ ભરશો તો તમને મિત્રો મફત સિલિન્ડર સાથે તમને એક સ્ટવ પણ આપવામાં આવશે, ગેસની એક પાઇપલાઇન પણ આપવામાં આવશે. આ બધું તમને એની સાથે મફત મળશે. તમારે ખાલી સો રૂપિયા દેવાના રહેશે. સો રૂપિયામાં તમને સિલિન્ડર મળી જશે અને પછી આ યોજના હેઠળ તમને રાહત દરે સિલિન્ડર ખરીદી શકશો. તો ઉજ્જવલા યોજનાનો લાભ તમારે લેવો હોય તો મિત્રો ફોર્મ ભરાવાના શરૂ છે. ફોર્મ તમે ભરીને આ યોજનાની અંદર મહિલાઓ જોડાઈ શકશે, એટલે મહિલાઓના નામે આ યોજનાનો લાભ તમે લઈ શકશો. પણ કઈ કઈ મહિલાઓ આને પાત્ર નથી એના સૌથી મોટા સમાચાર છે કે જે ગરીબ પરિવારોની પુખ્ત મહિલા હોય એમના માટે જ આ યોજના છે. જો કોઈના ઘરમાં પહેલેથી જ એલપીજી કનેક્શન હોય, એટલે પહેલેથી જ તમારી પાસે ગેસ સિલિન્ડર છે, તો તે પરિવારની મહિલાને આ યોજનાનો લાભ મળશે નહીં. આ યોજના બીપીએલ પરિવારો અને ચોક્કસ નિયુક્ત શ્રેણીઓ જેમ કે એસસી, એસટી, અંત્યોદય અન્ન યોજના, પીએમ આવાસ યોજનાના લાભાર્થીઓ, આદિવાસી પરિવારો, આ બધા માટે પણ છે. બાકી જો તમારી પાસે એલપીજી કનેક્શન પહેલાં હોય તો એમાં તમને લાભ મળશે નહીં. તો ઉજ્જવલા યોજનાની અંદર મિત્રો આ સૌથી મોટા સમાચાર છે. આ બાજુ ટોલ નાકાને લઈને એક મોટો નિયમ આવી ગયો છે.
તમારે હવે જો ટોલ નાકેથી પસાર થવાનું થાય તો આ નિયમ હવેથી યાદ રાખી લેજો, કારણ કે આવનારી પહેલી એપ્રિલ ચોથા મહિનાની પહેલી તારીખથી ટોલ નાકામાં એક નવો નિયમ લાગી જશે. નિયમ એવો છે કે હવેથી પહેલી એપ્રિલથી જો તમે ટોલ નાકે પસાર થાવ તો રોકડા ચૂકવણી બંધ કરી નાખવામાં આવી છે, એટલે તમે રોકડા પૈસા હવે દઈ શકશો નહીં. જે પણ ત્યાં ચાર્જ વસૂલવાનો થાય એ કાં તો ફાસ્ટેગ સ્ટીકર તમારી પાસે હોવું જોઈએ. ફાસ્ટેગ સ્ટીકર નહીં હોય તો તમારી પાસે ગૂગલ પે, ફોનપે જેવી ડિજિટલ એપ્લિકેશન હોવી જરૂરી છે, કારણ કે ડિજિટલ રીતના તમે પૈસા દઈ શકશો. રોકડા તો સંપૂર્ણપણે બંધ કરી નાખવામાં આવશે. હવેથી ટોલ નાકે પસાર થાવ છો તો ધ્યાન રાખજો, રોકડા તમારી પાસેથી લેવામાં આવશે નહીં. આ નવો નિર્ણય પહેલી એપ્રિલ બે હજાર છવ્વીસથી લાગુ કરવામાં આવશે. ત્યાર પછીના મિત્રો સમાચાર, ખેડૂત મિત્રો, તમારી પાસે હવે ફાર્મર આઈડી ફરજિયાત હોવું જોઈએ, નહીં તો જે બાવીસમો હપ્તો અથવા તો હવેથી જેટલા પણ હપ્તા આવશે એ હપ્તા મળશે નહીં. જ્યાં મિત્રો, કેન્દ્ર સરકાર દ્વારા પીએમ કિસાન યોજનાના જે લાભાર્થી છે એમણે ફરજિયાત ફાર્મર રજિસ્ટ્રેશન કરવા માટે જણાવ્યું છે. આપણે ગુજરાત ગાંધીનગરથી અનુરોધ કરી નાખવામાં આવ્યો છે, કચેરી દ્વારા તમામ ખેડૂતોને અનુરોધ કર્યો છે કે ફાર્મર રજિસ્ટ્રેશન ફટાફટ કરાવી લેજો. આ રજિસ્ટ્રેશન કેવું હોય તો આ રજિસ્ટ્રેશન તમે કરશો તો તમને અગિયાર અંકનો એક આઈડી નંબર આપવામાં આવશે. આઈડી નંબર તમારી પાસે ફરજિયાત હોવો જોઈએ, તો જ તમને બાવીસમો હપ્તો મળશે. એગ્રીસ્ટેક પ્રોજેક્ટ અમલમાં મૂકવામાં આવ્યો છે, એ અંતર્ગત હવે તમામ ખેડૂતોને ફાર્મર રજિસ્ટ્રેશન કરેલું હશે તો જ હવે આગામી હપ્તા આપવામાં આવશે. તો હપ્તો જોતો હોય તો રજિસ્ટ્રેશન ફટાફટ કરાવી લેજો. આ બાજુ ઈપીએફઓને લઈને સૌથી મોટી જાહેરાત, કર્મચારીઓના પીએફના પૈસા જો હવે જોતા હોય તો હવે એક જ ક્લિકમાં ફટાફટ પૈસા તમારા ખાતામાં આવી જશે. આ સૌથી મોટો નિર્ણય શ્રમ મંત્રાલય અને ઈપીએફઓ દ્વારા કરવામાં આવ્યો છે. એક નવી જ ડિજિટલ સુવિધા અમલમાં મૂકી છે, જેમાં નવી સિસ્ટમ હેઠળ સભ્યને તેમના પીએફના પૈસા ઉપાડવા માટે અગાઉથી સ્ક્રીન ઉપર એના પીએફમાં કેટલા પૈસા પડ્યા છે બધી વિગત બતાવવામાં આવશે અને સભ્ય પોતાની જરૂરિયાત મુજબ જેટલા પૈસા એનો ઉપાડવા હોય એ ખાલી એનો યુપીઆઈ પિન દાખલ કરશે એટલે થોડીક જ સેકન્ડમાં એના બેંક ખાતામાં પૈસા આવી જશે. આ સૌથી મોટા મહત્ત્વના સમાચાર. અત્યાર સુધી પીએફના પૈસા જોતા હોય તો તમારે ફોર્મ ભરવું પડતું હતું, ફોર્મ પછી પાસ થાય, બહુ ઘણો સમય લાગતો હતો, પછી તમારા પૈસા ખાતામાં આવતા. પણ હવે કાંઈ એવી કરવાની જરૂર નથી. તમારો જે યુપીઆઈ આઈડી જે નંબર પિન હોય છે એ દાખલ કરશો એટલે ફટાફટ તમારા ખાતામાં એ જ સેકન્ડે પૈસા આવી જશે. આ નવી જાહેરાત શ્રમ મંત્રાલય અને ઈપીએફઓ દ્વારા કરવામાં આવી છે. તો મિત્રો, આ હતા આજના સૌથી મહત્ત્વના મોટા સમાચાર. આજનો વિડીયો ગમ્યો હોય તો એકવાર લાઈક કરી દેજો. તમારા જેટલા પણ મિત્રો હોય ફટાફટ ફેસબુક ગ્રુપમાં, વોટ્સઅપ ગ્રુપમાં આ વિડીયો મોકલી દેજો. આજ માટે વિદાય લઈએ છે, ફરી મળીશું આવતા વિડીયોમાં. જય જવાન, જય કિસાન.